નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? હું વિશાલ સરવાઢેલ આપ સર્વેનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું આપની પોતાની મનગમતી યુટ્યુબ ચેનલ ઓશિયન કોચિંગ ક્લાસીસમાં. વાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના dhoran seven vishay ganit ચેપ્ટર નંબર દસ ની અંદર બીજગણિતીય પદાવલીઓમાં swadhyay દસ પોઈન્ટ એક દાખલા નંબર બે જોવાનો છે. અગાઉના વિડીયોની અંદર આપણે swadhyay દસ પોઈન્ટ એક નો દાખલા નંબર એક જોયો હતો. સાથે સાથે તેની થિયરી સમજ્યા હતા. એ પહેલા આપણે બધા ચેપ્ટરોના વિડીયો ઉતારેલા છે અને બધા વિડીયો ચેપ્ટરોના વિડીયોની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપને આપેલ છે, આપ ત્યાંથી તે જોઈ શકો છો. વધુ સમય ન બગાડતા વિડીયો ગમે તો લાઈક કરતા જાઓ. વિડીયોમાં તમને જે પણ વસ્તુ મજા આવી તેની કોમેન્ટ કરવી કમ્પલસરી છે, કોમેન્ટ તમારે કરવાની છે. સાથે સાથે વિડીયો તમારા મિત્રો સુધી મેક્સિમમ શેર કરી દેજો અને ચેનલની અંદર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો. ચાલો જોઈએ swadhyay દસ પોઈન્ટ એક દાખલા નંબર બે. દાખલા નંબર બે નો પ્રશ્ન એક સીધો જોઈએ કે શું કહે છે? નીચે આપેલ પદાવલીમાંથી પદ અને તેમના અવયવ ઓળખી કાઢો. આ પદ અને અવયવને ટ્રી ચાર્ટ વડે દર્શાવો. શાના વડે દર્શાવવાનું છે? ટ્રી ચાર્ટ વડે. આમાંથી પહેલા તો અવયવ ઓળખવાના છે. કયા કયા અવયવ? જો પહેલા તો શું કીધું છે? પદાવલીમાંથી પદ, પહેલા તો પદ ઓળખવાનું, ત્યારબાદ તેમાંથી તેના અવયવ ઓળખી કાઢવાના છે. અને આ પદ અને અવયવને શેના વડે દર્શાવવાનું? ટ્રી ચાર્ટ વડે. તો સૌપ્રથમ પદ ઓળખીએ. આ પેલી પદાવલી આપી તેમાંથી શું ઓળખીએ છે? પદ ઓળખવાનો આપણે પ્રયત્ન કરીએ છીએ. સરસ મજાનો. ચાલો ગ્રીન પેન લઈ લીધી છે. એક્સ માઇનસ ત્રણ રકમ આપી છે, તો તેની અંદરથી બે પદ બને. કયા કયા બને? એક એક્સ બને અને બીજું બને માઇનસ ત્રણ. આ બે પદ છે. કયા એટલા છે? અહીંયા બે પદ છે. અને આના અવયવ જોઈએ. અહીંયા અવયવ તરીકે આવશે વિદ્યાર્થી મિત્રો, ખાસ કરીને ધ્યાન રાખજો, હું તૂટક રેખા વડે દર્શાવું છું. અહીંયા એક્સ નો અવયવ તો એક્સ પોતે આવશે. જો બીજો અવયવ લખો તો એનો એક અવયવ હંમેશા ઓલરેડી એની સાથે જ હોય, તે કહેવાય વન. તો વન અને એક્સ બંને પોતપોતાના અવયવ થઈ ગયા છે. ત્યારબાદ જોઈએ માઇનસ ત્રણ. તો માઇનસ ત્રણ છે તેના બે અવયવો, એક આવશે માઇનસ ત્રણ પોતે અને બીજો અવયવ તમને કીધો તેમ કોણ આવશે? એક અને એક પોતે. ક્લિયર છે? તો આ રીતે આના બે અવયવ થશે એક્સ માઇનસ ત્રણ ના, કે પેલું પદ એક્સ બીજું પદ માઇનસ ત્રણ, તો આ બંને તેના અવયવ થઈ ગયા. જોઈએ ત્યારબાદ next B, one plus x plus x square. તો અહીંયા આપણને પદ મળશે ત્રણ. કેટલા પદ મળશે આપણને? અહીંયા ત્રણ પદ મળશે. પહેલું પદ મળશે વન, બીજું મળશે એક્સ, ત્રીજું મળશે એક્સ સ્ક્વેર. અને આના તમે અવયવ પાડશો તો જો વન નો અવયવ તો વન પોતે જ રહે, એક્સ ના અવયવ બે થશે. એક્સ ના અવયવ કેટલા થશે? બે. કોણ કોણ થશે? તો એક તો એક્સ અને બીજો થશે એક્સ, વન અને એક્સ. ત્યારે એક્સ સ્ક્વેર ના પણ કેટલા અવયવ થશે? બે અવયવ થશે, બરાબર છે? ત્રણ થશે, કે એટલે એક મળશે એક્સ મળશે અને બીજો મળશે એક્સ. કે વન ગુણ્યા એક્સ, એક્સ ગુણ્યા એક્સ એટલે એક્સ સ્ક્વેર.
તો આ રીતે તેના અવયવો પડશે. ત્યારબાદ જોઈએ બાજુમાં y minus y cube, y minus y cube. તો આની અંદર આના અવયવો આપણે પાડવા. પહેલા તો પદ શોધીએ, તો પદ આપણને મળશે ફર્સ્ટ ઓફ ઓલ એક મળશે y, બીજું મળશે માઇનસ વાય ક્યુબ. Y અને માઇનસ વાય ક્યુબ, તો અહીંયા એના અવયવો પાડીશું આપણે. તો y નો અવયવ પડશે શું? વન, અને બીજો અવયવ પડશે y. ત્યારે માઇનસ વાય ક્યુબમાં શું થશે? Minus one y y y. કેમ કે વાય ક્યુબ છે એટલે ત્રણ વખત શું લખવું પડે? Y Y Y. તો વાય ગુણ્યા વાય ગુણ્યા વાય એટલે વાય ક્યુબ થશે, બરાબર? અને માઇનસ એક છે તો માઇનસ એક વડે ગુણ્યા તો માઇનસ એક. ક્લિયર? આ રીતે અવયવ પડ્યા. ત્યારબાદ નેક્સ્ટ જોઈએ આપણે ડી ઓપ્શન. હવે તો તમને આનો જવાબ આવડી ગયો છે, તમે આનો જવાબ કોમેન્ટ પણ કરી શકો છો. શાંતિથી નિરાતે સમજીને વિચારીને કોમેન્ટ કરવાની છે. કરી દેશો કોમેન્ટ? કરજો હા, ભૂલતા નહીં. ચાલો, five x y square plus seven x square y. તો અહીંયા બે પદ મળે સાહેબ. પહેલું પદ મળે પાંચ એક્સ વાય સ્ક્વેર. પહેલું પદ કયું મળશે? પાંચ એક્સ વાય સ્ક્વેર. બીજું પદ શું મળશે? Seven x square y. હવે જોઈએ તો પહેલામાંથી જે અવયવો પડે છે તે ફટાફટ અવયવો લખીએ. છે પહેલો અવયવ પાંચ આવશે, બીજો અવયવ એક્સ આવશે, ત્રીજો અવયવ વાય આવશે, ચોથો અવયવ વાય. ક્લિયર? અહીંયા જોઈએ પહેલો અવયવ સેવન, બીજો અવયવ એક્સ, ત્રીજો અવયવ એક્સ, ચોથો અવયવ આવશે y. Clear? Seven x x y, તો સેવન એક્સ સ્ક્વેર વાય આખું પદ મળી જશે. નેક્સ્ટ ઓપ્શન ઈ. ચાલો તમને આવડશે? જો આવડી જાય ને ઈ વાળો જવાબ, દાખલા નંબર ઈ આવડી જાય તો કહેવાનું સાહેબ અમને ઈ દાખલો આવડી ગયો છે, આવું કોમેન્ટ કરી દેવાનું, બરાબર? ચાલો, તો minus A B plus two B square minus three A square. તો અહીંયાથી ત્રણ પદ મળે. પહેલું પદ મળશે માઇનસ એ બી, બીજું પદ મળશે ટુ બી સ્ક્વેર, ત્રીજું પદ મળશે માઇનસ થ્રી એ સ્ક્વેર. તો માઇનસ એ બી, તો માઇનસ એ બી માંથી આપણે જોઈ શકાય કે શું મળે સાહેબ? એક માઇનસ એક મળે, બીજું એ મળે, ત્રીજું બી મળે. ઓકે, ટુ બી સ્ક્વેર તો ટુ મળશે, બી મળશે, ફરી પાછું બી મળશે. ક્લિયર? થર્ડ, તો અહીંયા માઇનસ થ્રી મળે, એ મળે અને છેલ્લે મળશે ત્રીજો અવયવ એ. ક્લિયર? તો અહીંયા માઇનસ થ્રી એ સ્ક્વેર છે તો અહીંયા માઇનસ થ્રી એ એ મળશે. શું મળશે? માઇનસ થ્રી એ એ છે. ક્લિયર? ચાલો, આમાં કઈ ડાઉટ હોય તો પણ કોમેન્ટ કરજો, તમે અમારો કોન્ટેક્ટ કરી શકો છો કોમેન્ટ દ્વારા, તમારે જરાય ગભરાવાની જરૂર છે નહીં. જોઈએ ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન બે નો બીજો શું કે છે? નીચે આપેલી પદાવલીમાંથી પદ અને અવયવ ઓળખી કાઢો. તો પદ અને અવયવ ઓળખવાના છે. તો પદ અને અવયવ ઓળખવા એકદમ સીધા ને સિમ્પલ છે. જો એ પેલા તો ક્રમ આપ્યો, પદાવલી આપી, પદો આપ્યું અને અવયવો આપ્યા. આપણે રકમની અંદર આવું જ આપ્યું છે, પણ મેં અહીંયા તમને કોષ્ટક પડીને આપ્યું, બહુ ઈઝી પડે, બહુ મજા આવે તે માટે. તો એ શું આપ્યું પદાવલી? Minus four x plus five. આપણે પદો તો ઓળખતા શીખીએ હમણાં સાહેબ. તો પહેલું પદ છે ને માઇનસ ફોર એક્સ છે.
બીજું પદ પાંચ છે. અને અવયવ કહેવાના, તો આનો અવયવ શું થાય? તો એ માઇનસ ફોર થાય અને બીજો અવયવ થાય એક્સ, અને પાંચ નો અવયવ તો પાંચ પોતે જ થાય, બીજું કાંઈ ના. ક્લિયર છે? ત્યારબાદ નેક્સ્ટ જોઈએ, ચાલો minus four x plus five y. અહીંયા બે પદો બને, કયા કયા બને? એક તો બને માઇનસ ફોર એક્સ, બીજું બને ફાઈવ વાય. તો માઇનસ ફોર એક્સ ના અવયવમાં થઈ જાય માઇનસ ફોર અને એક્સ, ફાઈવ વાય માં થઈ જાય ફાઈવ અને વાય. આ બંને અવયવો થશે. ક્લિયર? જોઈએ ત્યારબાદ next five y plus three y square. તો five y plus three y square ની અંદર પહેલું પદ ફાઈવ વાય, બીજું પદ થ્રી વાય સ્ક્વેર. તો અહીંયા થઈ જશે five y three y square. તો અહીંયા તમારા જે અવયવ બનશે તો શું બનશે? પહેલામાં તો બનશે ફાઈવ અને વાય, બીજામાં બનશે ત્રણ વાય અને વાય. ક્લિયર છે? ત્રણ વાય અને વાય આ રીતે બનશે. નેક્સ્ટ ત્યારબાદ x y plus two x square y square. અહીંયા આપણા બે પદો બનશે. પહેલું પદ બનશે એક્સ વાય, પેન ચેન્જ કરી દઈએ, ચાલો સારું લાગશે. પહેલું પદ બનશે એક્સ વાય, બીજું પદ બનશે two x square y square. Okay, તો કયા કયા અવયવ બને? પહેલા બે અવયવ બનશે એક્સ અને વાય, ત્યારબાદ two x square y square એટલે શું બને? ટુ એક્સ એક્સ અને વાય વાય. તો આ રીતના અવયવો પડશે, બરાબર છે? ટુ એક્સ એક્સ વાય અને વાય આ રીતે પણ લખી શકાય, આગળ પાછળ અલ્ટરનેટ તમે લખી શકો છો. નેક્સ્ટ જોઈએ આપણે ઈ નંબર શું કહે છે? પી ક્યુ પ્લસ ક્યુ. તો અહીંયા શું થશે? પહેલું પદ થશે પી ક્યુ, બીજું પદ થશે ક્યુ. પહેલા પદના અવયવો બનશે પી અને ક્યુ, બીજા પદના અવયવો બનશે ખાલી ક્યુ. ક્લિયર? જોઈએ ત્યારબાદ નેક્સ્ટ સરસ મજાનું આવી ગયો છે. એ દાખલો બહુ ઇમ્પોર્ટન્ટ છે કે one point two A B minus two point four B plus three point six A. તો વન પોઈન્ટ એ બી, તો પહેલું પદ આપણું બને one point two A B, બીજું પદ બને શું? Minus two point four B, તો minus two point four B, અને ત્રીજું પદ બને three point six A, three point six A. અહીંયા શું થઈ જશે? વન પોઈન્ટ ટુ એ અને બી. ત્યારબાદ next minus two point four અને બી, અને લાસ્ટમાં બનશે થ્રી પોઈન્ટ સિક્સ અને એ. આ રીતે તમે બે અલગ અલગ પદો તારવી શકો છો. ત્યારબાદ નેક્સ્ટ જોવા જઈએ તો હવે આપણી પાસે એવું છે અપૂર્ણાંક વાળું, એટલે ખાસ ધ્યાન રાખજો. ત્રણના છેદમાં ચાર એક્સ પ્લસ એકના છેદમાં ચાર, તો પહેલું પદ બને ત્રણના છેદમાં ચાર એક્સ પ્લસ એકના છેદમાં ચાર, તો એકના છેદમાં ચાર બને બીજું પદ. સરવાળા કે બાદબાકીની નિશાની આપી હોય ત્યાંથી આપણું પદ છૂટું પડે. સરવાળા કે બાદબાકીની નિશાનીથી પદ છૂટું પડે. અહીંયા પહેલું પદ થઈ જશે ત્રણના છેદમાં ચાર એક્સ, બીજું પદ થશે એકના છેદમાં ચાર. અહીંયા અવયવ શું પડે? ત્રણના છેદમાં ચાર અને એક્સ.
ત્યારબાદ અહીંયા અવયવ પડશે એકના છેદમાં ચાર. ક્લિયર? જોઈએ ત્યારબાદ નેક્સ્ટ કે zero point one P square plus zero point two Q square. અહીંયા પહેલો અવયવ શું બને? Zero point one P square zero point one Q square. તો અવયવ શું પડશે? જો આ પદ મળી ગયા તો ઝીરો પોઈન્ટ વન પી અને પી, ત્યારબાદ ઝીરો પોઈન્ટ વન ક્યુ અને ક્યુ, આ રીતે અવયવ પડે. દેખાય? ક્યુ સ્ક્વેર એટલે ક્યુ અને ક્યુ, આ રીતના સરસ મજાના અવયવો પડે છે. જોઈએ ત્યારબાદ નેક્સ્ટ. રેવા તમારા માટે જો અહીંયા તો આપણો દાખલો પૂરો થાય છે. હવે જોવાનું છે તમારા માટેની ખાસ એવી વાત, ઇમ્પોર્ટન્ટ વાત કે તમારા માટે એક ઓશિયન કોચિંગ ક્લાસીસ દ્વારા એક એપ્લિકેશન બનાવી, તેને ડાઉનલોડ કરવા માટેની લિંક તમને આપેલી છે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં. સાથે સાથે તમારે મારો વોટ્સએપમાં કોન્ટેક્ટ કરવો હોય તો વોટ્સએપમાં કોન્ટેક્ટ કરી શકો છો seven zero four six double two double two five four પર. ઓકે, ચાલો અહીંયા તમે સાહેબ એપ્લિકેશન તો ડાઉનલોડ કર્યું, તેમાંથી શું મળશે? નીચેના તમામ સોલ્યુશન્સની પીડીએફ, ધોરણ ત્રણ થી બારના બધા જ વિષયના સમજૂતી, swadhyay, સ્વાધ્યાયન પોથી, પ્રશ્ન બેંક, અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર, બીજું ઘણું બધું. આ અસાઇનમેન્ટ છે ને બહુ ઇમ્પોર્ટન્ટ છે. આ તમારી માટે એક આઈએમપી ટોપિક છે. આના દ્વારા ઘણી બધી વસ્તુ તૈયાર કરવામાં આવી છે અને બધી વસ્તુ તૈયાર કરીને તમને ઉપયોગી થાય તે રીતે બનાવવામાં આવેલી છે. તો તમારે ખાસ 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 ધ્યાન એટલું રાખવાનું છે કે અસાઇનમેન્ટ આપણે ખરીદવાનું છે, તે ક્યાંથી મળે, કેવી રીતે મળે, તે બધી જ બાબતના આપણે વિડીયો છે, તમે જોઈ શકો છો ત્યાંથી, બરાબર? તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપને આપેલી છે. જોઈએ નેક્સ્ટ. અરે વાહ, અહીંયા swadhyay દસ પોઈન્ટ એક દાખલા નંબર બે થાય છે પૂરો. આપણે ફરી મળવાનું છે નેક્સ્ટ દાખલા નંબર ત્રણ થી આગળના વિડીયો સાથે. ત્યાં સુધી વિદ્યાર્થી મિત્રો આપને કંઈ પણ ક્વેરી હોય કોમેન્ટની અંદર જાણ કરજો. હું તમારી રજા લઈ રહ્યો છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.